Good morning, જય શ્રી કૃષ્ણ.
Good
ન્યૂ વ્લોગમાં ફ્રેશ દીપ સાથે બધાનું welcome છે.
ફ્રેશ દીપ સાથે.
હા, કાલ નતું કીધું મેં વ્લોગમાં?
ઓકે, હા.
ફ્રેશ નો દીપ.
સો યુએસએ થી મારી ફર્સ્ટ મોર્નિંગ, તો ગુડ મોર્નિંગ ફ્રોમ યુએસએ. બધા કેમ છો બધા? મારી અવાજ બધી બદલી છે હમણાં, ઇંગ્લિશ બધું આવી છે, ફોર્મ બુક.
ઓય,
સો ગાઈઝ, ચલો, અત્યારે અમારો નાસ્તો ચાલુ છે. સવારના દસ વાગી ગયા છે અને જસ્ટ હજી ઉઠ્યા છીએ અમે. ઉઠી તો વહેલા ગયા હતા, પણ બધું બાટા મારતો હતો અને પાછું ઇન્સ્ટાગ્રામમાં બધા મેસેજ આવ્યો, બધા રિપ્લાય આપતો હતો.
ક્યારના ઉઠી ગયા પણ બાર આંટા મારતા હતા.
તો અહીંયા જુઓ, ઘરે બધી વાત ચાલુ છે. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
એક સેકન્ડ, અવાજ કરો.
ઉભા રહ્યો, અવાજ કરો, અવાજ કરો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ક્યાં ગયો? હું ખાઉં છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ક્યાં ગયો ઓલો હર્ષિલ્યો?
તારક મહેતા.
દેખાય?
બધા વ્યુઅર્સને હાઈ કે.
અત્યારે કન્ફ્યુઝન થઈ ગયું હતું અમેરિકાના જમાઈ વાળું.
હા, ચલો. તો
એકલો થઈ ગયો, એકલો થઈ ગયો ને એટલે મૂંઝાઈ ગયો.
ક્યાં સેજી લાગતો નહીં, મૂંઝાઈ ગયેલો.
એટલે નીચે આટા મારી ગયો, ઘડિયા ઘડિયા આવે. તું નહોતો ને, એકલો જ હતો રૂમમાં.
હે, હા, લગ્ન કરા દો.
લગ્ન કરાવી દેવા પડશે તો તો જલ્દી.
મમ્મી હુઈ ગઈ એમ મેં અહીં બી નો હોય. હાલો મને.
હા, દાલ વડા. ઓકે, કરો કરો, એન્જોય કરો. ચલો ગાઈસ, તો હવે અત્યારે નાસ્તો કરી લઈએ. અમારી જો અહીંયા શું ચાલુ છે?
બોર્નવિટા વાળું દૂધ,
બોર્નવિટા, પછી થેપલા અને ભાખરી, જે હું પેક કરીને લાવેલો.
લસણની ચટણી.
હા, સો અત્યારે વેધર મસ્ત છે, તો અત્યારે બહાર જઈએ, મસ્ત ફ્રેશ થઈને ચાલીએ.
બહાર જઈએ.
અમારું સિમ કાર્ડ બી લેવાનું છે, તો એ બી લેતા આવીએ. ઓકે, સો વ્લોગમાં બન્યા રહ્યો, મજા આવશે. ચાલો ગાઈસ, રેડી થઈ ગયો છું. નદી અત્યારે મારી કમ્પ્લેન કરી રહી છે, ખબર નહીં શું કરે છે. જો તમે એના મોઢે જ સાંભળો કે એ મારી શું કમ્પ્લેન કરે છે. ઓકે, બોલ, શું કહેતી હતી હમણાં?
અરે, બધું વીખી નાખે આવતા વેત બધું. મેં વ્યવસ્થિત, મારે કશું સેટ જ નહીં કરવું પડ્યું મહિના દોઢ મહિના સુધી. અને જેવો આવ્યો ને, મારે બધું આ તે હરખું કરવાનું, એના કપડાથી લઈને રૂમમાં બધું રમણ ભમણ થઈ જાય.
હા હા એવું? આટલી બધી કમ્પ્લેન છે તો પછી જતો રહો.
પેલા નાના છોકરાઓ ના હોય, એનું બધું હરખું કર્યા કરવું પડે, એવું ખાતું છે તારું.
કરવું પડે એ તો શું કેવું, બધું કરવું પડે.
જ્યારે મારું કઈ વાંધો જ નતો, એમ કઈ કરવું જ નતું પડ્યું, મારા સેટ જ નહીં કરવાના, અડી જ નથી મહિના સુધી.
ચલ, એક જ ક્વેશ્ચન, તો તારે શાંતિથી એકલા રહેવું છે કે પછી માથાકૂટ સાથે જોડે હું જોઈએ?
એનો તને આન્સર ખબર જ છે.
બોલ બોલ. તો પછી આન્સર ખબર હોય ને તો પછી તો પછી બોલતી નહીં, બરાબર?
પણ તો થોડું હરખું રખાય બધું. તે અમદાવાદ બી આવું જ કરતો, બધું બગાડી નાખ.
એમ તમારી એ ખૂબસૂરતી કા રાઝ ક્યા હૈ?
Tea Glow.
Okay guys, જે લોકો કમેન્ટ્સ કરી રહ્યા છે,
By the way, Tea Glow is my brand. I The owner of Tea Glow.
ના, તું ઓનર નથી, તું છે બ્રાન્ડ એમ્બેસેડર.
Because ના,
Owner, I am the owner, okay?
Seriously વિચારી લે, proper યાદ કર
Yeah yeah વોટ યાદ કર?
કે કોણ ઓનર છે અને કોણ એનું ફાઉન્ડર છે.
I am the owner, I am the founder, I am everything of D Glow Naturals.
જા, આપ્યું credit, કઈ નહીં, જા આપ્યું તને, એમને આપ્યું, જા.
સો આ છોકરી એના ફાઉન્ડર એટલા માટે માને છે, ઓકે, છે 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 because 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 મમ્મીને સારું થઈ ગયું ને, તો આનો આઈડિયા હતો કે ઇફ જો મમ્મીને થઈ શકે તો બીજા બધાને પણ થઈ જાય એમ.
માને છે, માને છે. સારું થઈ જાય.
તો ત્યારે મેં એટલું બધું ધ્યાન નહોતું આપેલું, પણ પછી ધ્યાન આપ્યું, તો thank you thank you. Okay, ચાલો, પાંચસો રૂપિયા આટલું જ બોલવાનું હોય. હને હાલ જવું છે, હાલ મારે સિમ કાર્ડ લેવાનું છે.
નીકળ નીકળ
અને યસ ગાઈઝ, અરે ભાઈ ભાઈ ભાઈ, આપણી ડીગ્લો યુએસએમ બી આવી ગઈ છે. દેખાડ તો ક્યાં ગઈ, કઈ બાજુ જાય છે?
અજવાળે મેં
ઓકે, સો આવી રહી day night cream, day cream ઓર વ્હાઇટનિંગ સોપ, આ કેસુડાનો સોપ અને લીમડાનો સાબુ હજી બેગમાં ક્યાંક <laughs> ખબર નહીં ક્યાં ઘૂસી ગયો છે, હજી બહાર નથી નીકળ્યો.
શોધવો પડશે.
પણ આટલા છે આ ત્રણ વસ્તુઓ, અને આ ત્રણ તો ગજબ ફર્સ્ટ ડેનો જે દિરાવી સેલ છે ને, ઓલમોસ્ટ સોપ તો આઉટ ઓફ સ્ટોક થઈ ગયો છે.
હમ આમાં દેખાય બી છે, જો દેખાતું હોય તો જો.
હા, પ્રોપર જો આપણે જો આમાં છે ને, જો કોઈ પ્રકારની એસન્સ નથી, આખા ફૂલ જ છે, તમને દેખાતું હોય તો સી, કેસુડાના ફૂલ્સ છે.
હમ
અને બીજું તો હું શું કહેવું હતું, હા, તો આપણો જે કોમ્બો છે નાઇટ ક્રીમ, ડે ક્રીમ અને વ્હાઇટનિંગ સોપનો, એની ઓફર મસ્ત ચાલુ છે, એ લ્યો. અને કેસુડાનો લીમડાનો સાબુ છે, એમાં તમને કંઈ કહેવાની જરૂર જ નથી. એટલું જ કહીશ, માર્કેટમાં બહુ બધી જગ્યાએ, હું તો કહીશ નાઇન્ટી પર્સન્ટ જગ્યાએ એસન્સ ખાલી સ્મેલ નાખે છે લીમડાની અને કેસુડાની. આપણે પ્યોર લીમડાના પાંદડા અને કેસુડાના ફૂલ વાપરીએ છીએ. વિડીયો તમને મારા પેજમાં જોવા મળી જશે, ઇન્સ્ટાગ્રામમાં, ઠીક છે? તો જેમને પણ ફેસ પર
ખીલના ડાઘ કે પછી દાજ હોય વર્ષો જૂની, તો એના માટે આ મસ્ટ ટ્રાય કરવાનું.
ડાર્ક સર્કલ, ડાર્ક સ્પોટ જે પણ હોય, તો ડીગ્લો અમારો જે કોમ્બો છે યુઝ કરો.
હમ
દસ દિવસમાં નહીં, સાત દિવસમાં આ કોમ્બો છે ને, એટલા માટે કહું છું. નાઇટ ક્રીમમાં દસ દિવસ અમે આ ટાઈમ આપતા હતા, પણ કોમ્બો યુઝ કરશો રેગ્યુલર, તમને સાત જ દિવસમાં ફરક દેખાઈ જશે. ના દેખાય તો મની બેક ગેરંટી આપીએ છીએ.
Yes.
So WhatsApp nine four two double nine two double zero four three પર અત્યારે જ મેસેજ કરો. મસ્ત મજાની ઓફર ચાલુ છે. Bye bye. હવે જઈએ આપણે સિમ કાર્ડ લેવા માટે.
હમ બહાર જઈએ, ચલો.
ચાલો, બાય બાય. હું અહીંયા પણ જો આ કેસુડાના શોપથી આવ્યો છું અત્યારે, તો લીમડા કેસુડાના ગુણધર્મો યાર બધાને ખબર છે કેવું છે. તો મેચિંગ મેચિંગ થઈ ગયું. ચલો, બાય બાય. તું શું જોવે છે
કઈ નહીં જોતી હવે. હું હું આ વાળું તો યુઝ કરતી હતી, ડે ક્રીમ મેં ટ્રાય નહીં કરી because day cream આપણે એ વખતે હું અહીંયા હતી.
અત્યારે? આપણે આવજી આ લાવ્યા જ નતા આપણે ત્યારે.
હા, હું આવી ત્યારે નતો સ્ટાર્ટ કર્યું.
હમ
ડીગ્લો તો ઓલરેડી અમે ઘરમાં અમે યુઝ કરતા હતા પહેલા, લાઈક મેં પણ ટ્રાય કરી હતી, આણે બી કરી હતી.
હમ યસ
તો એ તો હું અહીંયા લાવી હતી, હું હજી બી વાપરું જ છું એ.
હમ
તો હવે હું ડે ક્રીમ સ્ટાર્ટ કરીશ.
અને વ્હાઇટનિંગ સોપ પણ.
હમ
ઓકે, ચાલો, bye bye.
Stay tune in the vlog.
હોશિયારી મારી તો જો,
લે, એમાં હોશિયારી છું.
હું આવી ગયો એટલે મોઢું મોટું થઈ ગયું છે એનું.
તારું નહીં થયું?
ચલો ગાઈઝ, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો યાર.
હા, તારું નહીં થયું?
હું ઇન્ડિયા જાઉં ત્યાં સુધી મારે પાંચ લાખ સબસ્ક્રાઈબર થઈ જવા જોઈએ. પાંચ લાખ બરાબર બોલ્યો ને?
અરે કેટલા?
બસો પાંચ છે, બસો છ.
બસો પાંચ. ઓહો, બહુ બધા બોલી ગયો, પણ આ લોકોના હાથમાં છે. તો સબસ્ક્રાઈબ પર જલ્દી ક્લિક કરો અને વિડીયોને શેર કરો. પાંચ લાખની પણ ત્રણ લાખ તો થઈ જ જવું જોઈએ યુએસએથી ફરીને જાઉં ત્યાં સુધી. ઓકે, હાલો, બનેલા રહેજો. ચાલો, અમે તો યુએસએની મસ્ત રોડ ઉપર આટા મારીએ છીએ. આ છે ગેસ સ્ટેશન. અને દિરાવી, ઠંડી કેવી છે?
કઈ નહીં, બસ જો મન તો નહીં લાગતી.
નહીં લાગતી?
તને લાગે છે?
મને થોડી થોડી લાગે છે.
હજી એક બે દિવસ લાગશે. તો અમે જઈ રહ્યા છે દીપનું સિમ કાર્ડ લેવા માટે.
હા, કેમેરો આમ થઈ ગયો.
ઓકે, કઈ નહીં, દીપનું સિમ કાર્ડ લેવા જઈએ છે.
યસ, સો સિમ કાર્ડ અહીંયા મળી જાય તો સારું. યુકે જેવું નથી. યુકેમાં કેવું કે બધા સ્ટોર મળી રહેતું, પણ અહીંયા બધી જગ્યાએ સિમ કાર્ડ નથી મળતું. તો જોઈ લઈએ, નહીં તો પછી મારા એક ફ્રેન્ડ છે, એમને કેવું પડશે મારે.
હા, ઓકે.
ઓકે, હાલો. જો બાકી મસ્ત વેધર છે આજે, છે ને મસ્ત. આ રીતે સ્ટોર હોય અને ત્યાં બધી વસ્તુ મળે. આપણે ગેસ સ્ટેશન હવે તો ઇન્ડિયામાં બી સ્ટાર્ટ થઈ ગયું છે આવી રીતે. આવી રીતે ગેસ સ્ટેશન હોય જ્યાં પેટ્રોલ, ડીઝલ બધું ફ્યુલ બધું હોય, બરાબર, ફ્યુલ સ્ટેશન. સો એની જોડે આવી રીતે સ્ટોર હોય તો અહીંયા બધું બધી વસ્તુ મળી રહે. હવે તો ઇન્ડિયામાં બી ઘણા બધા પેટ્રોલ સ્ટેશન પર આવી રીતે સ્ટાર્ટ થઈ ગયા છે, પણ સરસ વસ્તુ છે આ, બધી વસ્તુ તમને મળી જાય.
હમ
ચાલો ચલો ભાઈ, સિમ કાર્ડ તો મળ્યું નહીં, તો હવે ચો જઈશું દિરાવી?
હવે કઈ નહીં, પેલા એમને કહીએ ફ્રેન્ડને, તો મે બી હવે વેબસાઇટ પર આપે.
હા, બાકી અહીંયા યુએસએમાં છે ને ગાડીઓ સખત હો. બાકી આમ પ્રેમ થઈ ગયો, એક એક ગાડી એવી મળે, કન્ફ્યુઝ થઈ જાવ. આ ગાડી હારી, એના પછી બીજી નીકળે એ મસ્ત હોય. બધી ગાડી જોરદાર છે. તો ચાલો, જો તમને દેખાડું ગાડીઓ, તમને મજા આવશે.
કિંગ્સ આઇલેન્ડ અહીંયાથી દેખાતો હશે દીપ.
ક્યાં છે?
આવી રહ્યો છો પેલી બાજુ, પેલો ટાવર દેખાય છે ને, એ વાળો.
હા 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 હા, ઓકે. એ જવાના છીએ અમે દિરાવીના બર્થડે પર. દિરાવીનો બર્થડે આવી રહ્યો છે થોડા દિવસોમાં, તો જેને ખબર હોય કમેન્ટ્સમાં લખજો કે, કારણ કે આ વિડીયો આવશે ત્યાં સુધી કદાચ તારો બર્થડે આવી ગયો હશે કદાચ.
નેક્સ્ટ નેક્સ્ટ વીકમાં મારો બર્થડે, નેક્સ્ટ weekend, next Sunday.
પણ આપણે vlog ત્રણ ચાર દિવસ પાછળ છીએ. હા, તમે ગાડી જો ખાલી, કેવી મસ્ત મસ્ત બધી છે, હે ને? જો બધી ગાડી જો. ચાલો તો જોઈએ. અને સિમ કાર્ડનું તો થયું નહીં સેટિંગ, કંઈક કરીએ કંઈક. હાલો, ચલો guys.
Two days later.
Hey guys, કેમ છો? સો આઈ નો કે એ ટાઈમમાં સીધો પછી અહીંયાથી ટપકી ગયો. રીઝન એ જ છે કે હજી આવ્યો જ છું, તો જેટલેગ છે એટલે તરત જઈને સૂઈ ગયો હતો, એટલે કંઈ શૂટ નથી થયું. તો પાછો અત્યારે બે ત્રણ દિવસ પછી અત્યારે અમે આવ્યા છીએ શોપિંગ માટે અને થોડું સિનસિનાટી ફરવા માટે.
Yes,
સી, અત્યારે મસ્ત વેધર છે, જો તડકો છે.
yeah,
બે દિવસ વરસાદ હતો એટલે કંઈ શૂટ નહીં થયું. તો અહીંયા આપણે આવ્યા છીએ અમે કેન્ટવુડ ટાઉન સેન્ટરમાં. ઓકે, નજીકમાં દિરાવીનો જન્મદિવસ આવે છે, સો થોડી શોપિંગ કરવા આવ્યા છીએ.
હા,
ઓકે, તો ગાઈસ ચલો બન્યા રે બ્લોગમાં,
કેમ કે હવે બર્થડે પહેલા મસ્ત ટાઈમે આવ્યો છે, એટલે you know થોડી ગિફ્ટ્સ વિફ્ટ્સ મને લઈ આપે ને, બર્થડે ગિફ્ટ્સ.
જોઈએ. ચલો
જો મને શું લઈ આપે હું બતાવું તમને, બ્લોગમાં બન્યા રહેજો તમે. અને મને ના લઈ આપે ને તો બધા કહેજો કે લઈ આપવું જોઈએ, હે ને?
ઓકે, ડન ડન ડન, ચાલો ઓકે. અને અમારી સિનસિનાટીમાં જ્યાં અમે રોકાણા છીએ તો ત્યાં આજુબાજુ કોઈ રહેતું હોય તો કમેન્ટમાં કહેજો. ઓકે, શ્યોર મળશું.
એ આપણે શ્યોર મળશું. મને મને ખબર છે, મને હું જ્યારે આવી ત્યારે ઘણા બધાના મેસેજ આવ્યા હતા, પણ એ oh you can hi,
Hi. Okay,
ખબર નહીં શું બોલી. હા, સો હું આવીને એ વખતે મને ઘણા બધાના મેસેજ આવ્યા હતા, મને ખબર છે, પણ એ વખતે મળવાનું પોસિબલ ના થયું, કેમ કે હું એકલી હતી ને તો મને એમ થોડુંક એ થતું કે યાર હું ક્યાં જઉં, શું કરું.
yeah
પણ હવે આવી છે તો અમે બંને બધાને મળશું.
yeah exactly
તમને ભરી ભરીને મેસેજ કરજો જેટલા પણ અહીંયા હોય, એટલે આપણે બધાને મળવાની ટ્રાય કરીશું. ઓકે,
yeah. અને મેસેજ શેમાં કરશો તો ઇન્સ્ટાગ્રામ બેયનું મૂકું છું, તો જે બી અહીંયા સિન્સિનાટી નજીકમાં રહે છે તો કોન્ટેક્ટ કરજો, તો આપણે બધા મળી શકીએ અને મસ્ત એન્જોય કરી શકીએ.
ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરજો. યા હા
ઓકે, લા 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 લા.
ભાઈ, એને લઈ જ નહોતું આપવું, એટલે મારું બેડ લક અને એની વિશ બંને પૂરું થઈ ગયું કે મોલ ક્લોઝ થઈ ગયો, એટલે બચી ગયો, મને કંઈ લેવાનું ના રહ્યું, શોપિંગ ના નામે ઝીરો.
હમ બોલો. નહીં, હું ખુશ નથી, હું બહુ દુઃખી છું કે યાર મોલ શીટ ક્લોઝ થઈ ગયો. શીટ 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 બે યાર, કેમ મોલ ક્લોઝ થઈ ગયો યાર? મારે કેટલી બધી શોપિંગ કરાવી ખબર તને? મને તો બહુ બધી શોપિંગ કરાવવાની હતી, ક્લોઝ થઈ ગયો યાર. હવે શું કરીશું યાર આપણે? એ યાર
કઈ નહીં, શું કરીશું નહીં, હું તને કાલ ફરી લઈને આવીશ અહીંયા શોપિંગ માટે,
હવે એટલો ટાઈમ ના હોય યાર, બીજું બધું ફરવાનું નહીં યાર. હવે શું યાર, હવે નસીબમાં નહોતું તારા એવું કે ને?
એ પછી ફરવા જશો. નસીબમાં હતું કે નતું એ ખબર નહીં, પણ તારી ઈચ્છામાં નહોતું એ વસ્તુ.
મારી ઈચ્છા ફૂલ હતી બકા. આજ મેં કીધું તું આજ આજ તને મારું કાર્ડ જ આપી દઉં, જેટલા બી અંદર હોય ને બધાનું શોપિંગ કરી લે. પણ હવે મોલ બંધ છે તો હું શું કરું?
ઓહો હો હો હો, કંઈક છે ને બિલીવ થાય ને એટલા ફેંકા મારે, બહુ વધારે ફેંકા ના.
ચલો જો સાંજના આઠ વાગ્યા છે અને બદનસીબે સદનસીબે તમને જે નાખી લ્યો, પણ આઠ વાગે મોલ ક્લોઝ થઈ જાય છે. અમને તો દસ વાગે થાય છે, વીકેન્ડ્સમાં નવ વાગે થાય છે, તો દસ વાગ્યા સુધીનો ટાઈમ જ નથી.
ના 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 ના, સન્ડે છ વાગે કીધું.
સાંજે છ વાગે, ઓકે. ફ્રાઈડે સેટરડે નવ વાગે ઓપન ક્લોઝ થાય છે. બટ તમે જુઓ આઠ વાગ્યા છે અને આનું વેધર જુઓ ખાલી, દેખાય તમને ત્યાં?
તડકો છે હજી સામે તો.
જો ત્યાં તડકો જુઓ છે ને, અને પબ્લિક જુઓ સખત છે.
અમે અંદર ગયા,
આ કેન્ટુ ટાઉન સેન્ટર, એટલે અંદર આપણે
અમે અંદર હજી ગયા જ ત્યાં સિક્યુરિટી વાળા બહાર આવ્યા કે તમે જસ્ટ અત્યારે આવો છો. અમે કીધું હા, તો કે મોલ is closed અને લાઇટ્સ ઓફ કરી નાખી.
યુએસએનો ફર્સ્ટ મોલમાં જતા હતા જોવા માટે અને ક્લોઝ.
તો યાર
સો અમારું ઓપનિંગ આ રીતે થયું છે, પણ કોઈ વાંધો નહીં, આપણું ઓલવેઝ પોઝિટિવ માણસો છીએ. ઓપનિંગ આ રીતે થયું પણ ક્લોઝિંગ ધમાકેદાર જ હોવું જોઈએ. સો વાંધો નહીં, સ્ટે ટ્યુન. યુએસમાં ઘણી બધી નવી નવી વસ્તુઓ તમને જોવા મળશે, શીખવા મળશે મારા બ્લોગ દ્વારા. અમે પણ શીખીશું, તમને પણ દેખાડીશું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. મસ્ત મજાના બ્લોગ આવી રહ્યા છે. ઓકે, પછી થોડા ઇરેગ્યુલર થઈ ગયા હતા કારણ કે અમુક માણસો મને મૂકીને યુએસ આવી ગયેલા, પણ વાંધો નહીં, આપણે આપણે ઓલવેઝ એકલા નહીં, આપણે જોડે જ જઈશું. અને જો આવી ગયો જોડે પાછો.
મૂકીને નથી આવી By the way. Okay,
okay, તો ચાલો બ્લોગમાં બન્યા રહ્યો.
ગાડી જો ખાલી, કાર કાર કહું છું તો ખબર નહીં, બહુ નાઇસ લાગે છે.
અને આ જુઓ ભાઈ, આ કઈ છે ખબર છે? આ કઈ ખબર છે? જુઓ, આ છે ટેસ્લાની પેલી કઈ કહેવાય યાર, નામ ભૂલી ગયો એનું, ટેસ્લાની cyber truck, cyber truck, cyber truck હતો, મસ્ત હતો.
કઈ નહીં, પછી યાદ કરીને કહી દેજે. But thing is કે car, અહીં બધી કાર બહુ જોરદાર હોય છે.
અને એ બી ઇન્ડિયન હતો, જે ચલાવતા હતા એ ઇન્ડિયન હતા. સો મસ્ત.
પ્રાઉડ
ચાલો ગાઈસ, બન્યા રહો બ્લોગમાં.
ગાઈઝ. કઈ નહીં,
ડિનર માટે આવ્યા છીએ અને અમારી જોડે બે શાય
મહાન હસ્તી છે.
મહાન શાય બોય છે. ઓકે, સો અત્યારે અમે આવ્યા છીએ.
Shy boy, shy young boy.
આ કઈ રેસ્ટોરન્ટ છે?
I don't know કઈ છે.
ભીમાસ રેસ્ટોરન્ટ છે ને સમીરભાઈ? ભીમાસ. ઓકે, તો સમીરભાઈ હેલો, અમારી ઓડિયન્સ જોવે છે ફ્રોમ નેરોબી.
નૈરોબીથી પણ ઓડિયન્સ છે.
તો નેરોબી બહુ ખાસ, કેટલા વર્ષથી તમે રહેલા નેરોબી?
Twenty nine.
તો નેરોબી જે હોય, ઘણા આપણા વ્યુઅર્સ નેરોબીથી છે, સો કમેન્ટ્સમાં કહેજો કોણ કોણ ઓળખે છે, તો હું તમને કહીશ પછી કોની કોણ કમેન્ટ્સ આવી. ઓકે, આપણો દીપલભાઈ છો, એને બી ઓળખતા હોય તો કમેન્ટ્સમાં કહેજો. Okay
તમે
okay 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 done done done. ચલો, સો દિરાવી, ઓકે, તો રેસ્ટોરન્ટમાં આવ્યો છે યુએસએમાં, શું મંગાવ્યું છે?
બોલો. યા, આપણે paneer butter masala garlic naan test કરીએ, ઇન્ડિયા જેવો લાગે છે કે નહીં, દેન તમને કહું.
Paneer butter masala, yes, અને garlic naan. Okay, yes, ઓકે, ચલો ગાઈસ, સ્ટે ટ્યુન. ઓકે, અને કમેન્ટ કરજો કોને કોને ઓળખો છો કહેજો. ચાલો, આવી ગયા અમે રૂમ પર અને આજનો બ્લોગ આ સાથે ફિનિશ કરું છું. સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મસ્ત ઊંઘ આવે છે સખત, અને કાલ સવાર વહેલા ઉઠીને બહાર જવાનું છે, તો મળીએ કાલે એક મસ્ત મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.